વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની અધિક સેશન કોર્ટમાં તાલુકા પોલીસ મથકે વર્ષ 2021ની સાલમાં નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા આરોપી પ્રવીણ ઉર્ફે ભૂરાને 14 વર્ષ સખત કેદની સજા અને રૂપિયા 25,000નો દંડ કોર્ટ દ્વારા ફટકારવામાં આવ્યો છે. સાવલી પોલીસ મથકે વર્ષ 2021ની સાલમાં તાલુકાના લોટનાના આરોપીએ ગામની જ 55 વર્ષીય વિધવા મહિલાને મધ્યરાત્રિએ પીડિતા સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યાની ફરિયાદ 21/5/2021ના રોજ નોંધાઈ હતી, જેનો કેસ તાલુકા અધિક સેશન્સ કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રામ્ય રાખીને નામદાર અધિક સેશન કોર્ટના જજ જે એ ઠક્કર દ્વારા આરોપીને તકસીરવાર ઠેરાવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં તાલુકાના લોટના ગામના આરોપી પ્રવીણ ઉર્ફે ભૂરો ચંપકલાલ પરમારને દુષ્કર્મ સહિતની વિવિધ કલમો હેઠળ 14 વર્ષ સખત કેદની સજા અને રૂપિયા 25,000નો દંડ ફટકારવામાં આવ્યો હતો. તો આરોપીએ દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ પણ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો હતો. તો નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને 7 લાખ રૂપિયાનું વિક્ટિમ કોમ્પન્સેશન ભોગ બનનાર મહિલાને ચૂકવવા ભલામણ કરવામાં આવી હતી.
તારીખ 21/5/21ના રોજ નોંધાયેલી ફરિયાદના બનાવમાં 55 વર્ષના વિધવા વૃદ્ધા રાત્રિ દરમિયાન પોતાના ઘરમાં એકલા સૂતા હતા. તે સમયે મધ્યરાત્રિએ આરોપી પ્રવીણ ઉર્ફે ભૂરો ચંપકસિંહ પરમાર, રહેવાસી ગામ લોટના, તાલુકો સાવલી, જિલ્લો વડોદરાનાઓ તેમના ઘરમાં ઘૂસી જઈ સૂતેલી સ્ત્રી પર બળાત્કાર કરી તેણીનું મોઢું દબાવી બળજબરીપૂર્વક તેની સાથે દુષ્કૃત્યનો ગુનો કરેલ. તે ગુનાનો કેસ નામદાર સેશન જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર સાવલીના સેશન જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપીને કસૂરવાર ઠેરવી 14 વર્ષની સખત કેદની સજાનો હુકમ ફરમાવેલ છે. તેમજ ઇન્ડિયન પિનલ કોડની વિવિધ કલમો હેઠળના ગુનાઓમાં આરોપીને વિવિધ સજા તથા દંડના હુકમ કરેલ છે. તેમજ બળાત્કારના ગુનામાં 25,000નો દંડ પણ કરેલ છે. જો આરોપી દંડ ન ભરે તો 1 વર્ષની વધુ સજા તેમજ જે દંડની રકમ ભરે તે ભોગ બનનારને વળતર તરીકે ચૂકવી આપવા હુકમ કરેલ છે. આ કેસમાં વિક્ટિમ કોમ્પન્સેશન હેઠળ ભોગ બનનાર વિધવા વૃદ્ધા બેનને રૂપિયા 7 લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.